તો ગાઈઝ, આ મારું મારા ભાઈના મેરેજનું આઉટફિટ હતું. Check out this. મને બહુ જ ગમતું હતું. મારી ફ્રેન્ડનું હતું, પણ મને બહુ જ ગમ્યું હતું. અને હવે વરઘોડો સ્ટાર્ટ થાય છે. હાય ગાઈઝ, તો હવે ફાઇનલી મેરેજ પતી ગયા અને અમે પાછા જઈ રહ્યા છે બેક ટુ પેવેલિયન. અત્યારે છીએ Surat to Ahmedabad on the way, express highway નવો બનેલો. આગળના વિડીયોઝમાં તમે જોયું હશે કે મેરેજ કેવી રીતે હતા. પ્રોપર વ્લોગિંગ નથી થયું, પણ જે બી વિડીયો છે એ બધા પોસ્ટ કર્યા છે. વૈષ્ણવ, કાચ ખોલો. ક્યાં જાય છે?
પિક્ચર જોવા.
કયું?
કૃષ્ણ.
કૃષ્ણાની લાલો.
લાલો.
વૈષ્ણવનું ફર્સ્ટ મૂવી હે ને?
ના, કૃષ્ણ.
થિયેટરમાં પહેલી વાર જાય છે ને તું? અને દિહાનનું બી ફર્સ્ટ હે ને?
એને છોલી કમૈયા.
હાય ગાઈઝ, તો અમે મૂવી જોવા જઈએ છીએ. દિહાનનું ફર્સ્ટ મૂવી છે લાલો. સાથે ઇનલોઝને બી લઈ જઈએ છીએ, કારણ કે એમની સાથે બી અમારું ફર્સ્ટ મૂવી છે. તો અમારો ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે.
ચલો, મૂવી ટાઈમ.
ક્યાં ગઈ વૈષ્ણવ? વૈષ્ણવી, ચાલ દિહાન.
ચલ ચલ, પપ્પા જતા રહે, જો પપ્પા જતા રહે. ચલ જલ્દી, ચાલુ થઈ ગયું છે આપણો શો. વૈષ્ણવ, એ બધું નહીં હો હમણાં. ચલ.
બર્ગર લે. નંબર છે.
પોપકોર્નની સુગંધ, ધાણીની.
Captain Kiran.
Border पे हालात बहुत नाजुक है।
Going to war.
मेरे बहादुर, शेर की तरह लड़ना।
मेरा अटैक है। Pharma.
Hi guys, બહુ દિવસ પછી આજે હું બ્લોગ બનાવું છું, કારણ કે આજે આ બ્લોગ બનાવવાનો માહોલ છે. સિઝનની ફર્સ્ટ ડેઝર્ટ અને ફર્સ્ટ યમ્મી આઈટમ બની છે. અને પ્લસ છે ને, સાસુ સસરા નથી એટલે હું ફ્રીલી બોલી શકું, કારણ કે એ લોકોને નહીં ખબર કે હું બ્લોગ બનાવું છું. એટલે બતાવું તમને આજે મેં શું બનાવ્યું છે. શ્વેતાંગ કહેશે શું બનાવ્યું છે. ઓલરેડી એમને તો ખાવાનું ચાલુ કરી દીધું છે, પણ તો પણ આપણે એમને પૂછીશું કે આજે શું બન્યું છે અને કેવું બન્યું છે.
ના પપ્પા, મમ્મી, મારા ઉપર ના પડતી હો.
આજે એકદમ યમ્મી હરા
મમ્મી, મારા ઉપર કર. મમ્મી, મારા ઉપર.
હોટલને ટક્કર મારે એવા બનાવે મને.
Thank you.
અને એકદમ ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ ગાજરનો હલવો, લાઈવ હલવો.
You tasted it?
મેં કર્યું ને પહેલા.
મમ્મી, જો મેં કેવું બનાવ્યું.
અને વૈષ્ણવી તો કંઈક અલગ જ કરી રહી છે. શું કરી રહી છે જોઈએ આપણે. શું કહેતી હતી વૈષ્ણવ?
મમ્મી, મેં છે મસ્ત મસ્ત એક આવું આવું નાડું બનાવી દીધું.
આ જો ગાઈસ, હરા ભરા કબાબ.
આવું પડે.
અને મેં છે ને આવું મેરિનેટેડ કરેલું સલાડ બી બનાવ્યું છે રેસ્ટોરન્ટ સ્ટાઇલ, અને હરાભરા કબાબની ચટણી થોડી ડિફરન્ટ સ્ટાઇલમાં છે.
અરે, ખાવું છે મારે.
ના, હું તમને આપીશ.
આમાં ખાલી દહીં નથી, બાકી એઝ it is જ છે.
મમ્મા, હું અહીંયા મૂકવાની છું.
ચલો, વૈષ્ણવી બધા સર્વ કરે છે. ચલો વૈષ્ણવ, મને એક હરાભરા કબાબ આપી દો બેટા.
નો.
શું?
આ બગડી જશે આ. પછી બીજું લેવું પડશે.
અને દિહાનભાઈ?
નહીં બતાવ દિહાનભાઈ, દિહાનભાઈ ના માન.
ચલો ગાઈસ, તો હવે જમી લઈએ, પછી તમને મળીએ.
હું જાતે આપીશ.
હાઈ ગાઈસ, તો આજે છે સન્ડે અને અમે આયા છે અહીંયા બહાર ડિનર કરવા માટે, કારણ કે ઘરે બહુ જ કંટાળો આવતો હતો.
2 મિનિટ.
તો અમે વિહાનભાઈ જુઓ, વૈષ્ણવી ઢોસા અને બર્ગર ઓર્ડર કર્યું છે, એની વેઇટ કરી રહ્યા છે અત્યારે.
એવી અલગથી નહીં આપતા, આવી રીતે આપો.
તો ગાઈઝ, મેં છે ને ગ્રીન મસાલા ઢોસા મંગાવ્યા છે, એની અંદર આવું.
સારું આવે છે બેટા. કોલ્ડ ડ્રિંક તાર લેવું છે ને? બધું મંગાવ્યું, કોલ્ડ ડ્રિંક, બર્ગર.
મને સેન્ડવિચ જોઈએ.
બેનનું બર્ગર આવી ગયું છે.
મને સેન્ડવિચ જોતું હતું.
આ ખાઈ લે પૈસા.
કઈ નહીં.
Guys, welcome to my vlog. તો આજે છે 12/12/2025 અને આજે છે ને અમારા કેટીવાળા બધા ફ્રેન્ડ્સ જવાના છે હોટેલમાં ડિનર કરવા માટે, કારણ કે અમારા ગ્રુપનું એક મેમ્બર જાય છે ઓસ્ટ્રેલિયા વન યર માટે. તો આજે ડિનર કરવા જઈશું, એટલે મેં આઉટફિટ કાઢીને રેડી કર્યું છે આ વાળું. અને બસ અત્યારે. અને હા, બીજી વાત એ કહેવાની હતી, આજે મિંત્રામાંથી મેં ત્રણ ફૂટવેર મંગાવ્યા છે, તો એના પાર્સલ આવીને અહીંયા પડેલા છે, તો એ અનબોક્સ કરવાના છે. તો હું તમને પહેલાં એ બતાવી દઉં ફટાફટ. ગાઈઝ, આવી રીતે છે ને, જ્યારે મારી પાસે પાર્સલ આવે ને તો મારામાં ધીરજ નહીં રહેતી, આવી રીતે જ હું ફાડું છું એને, કારણ કે જો ગાઈઝ, કેટવોક બ્રાન્ડના છે. હવે આપણે ઓપન કરીએ. એકચ્યુઅલી મને 3 નંબર જોઈએ છે અને મેં મંગાવ્યો છે 6, સો મે બી તો આવી જશે. હોપફુલી મને થઈ જાય. યો એકદમ પરફેક્ટ. યસ.
તો ગાઈઝ, હું છે ને એમ તો યુકેનો 3 નંબર પહેરું છું, પણ મને છે ને આમાં અવેલેબલ નહોતું, તો 6 અવેલેબલ હતું, તો મેં 6 મંગાવી દીધું. મને લાગ્યું ઇન કેસ થઈ જાય અને પછી હું પાછળની કદાચ એક્સચેન્જ કરું અને સ્ટોક અવેલેબલ થઈ જાય, પણ મને 6 નંબર જ ફિટ આવી ગયો છે. હેપીનેસ કંટ્રોલ નથી થતી. તો હું તમને બતાવું. જો ગાઈઝ, કંઈક આ રીતે લાગે છે ને એકદમ ફિટ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. હવે આપણે બીજા બે ઓપન કરીએ. પહેલાં અહીંયા મૂકી દઈએ કેમ કે ઓપન તો આ રીતે જ થશે. તો એક આ પહેલાં આ ઓપન કરીશું. ત્રણે ત્રણ કેટવોકના જ છે. આ થોડા રૂટીનમાં પહેરાય ટાઈપના છે. આનો આપણે માપીએ હવે. આ યુકે સાઇઝ 4 છે, જે હું રેગ્યુલર પહેરું છું. થોડાક ફીટ પડે છે હારા. આમાં ગાઈઝ, મને એવું લાગે છે કે એક સાઇઝ મોટો મંગાવી દઉં, કારણ કે આ થોડા મને ફીટ લાગે છે અકોર્ડિંગ ટુ my legs. બાકી લુકમાં તો સારા છે.
ખબર
ક્યાં?
હા, બોલ.
હા, કોઈ બાત નહીં.
હા, બરાબર. હમ હમ હમ. હા, તો કઈ એટલે પછી
વ્લોગમાં એ બંને જણા આગળ આવો.
વિડીયો કરે છે.
વીડિયો
ઓકે.
દે જ છે ને આયરું આ.
એક છે, છે, છે. ચાલો, હવે શ્વેતા, તું બોલ, હું સાંભળું. આવતી નથી.
Hello hello.
આ હું રિંકીને મોકલું છે, તાર મમ્મી કેવું કરે.
તો પેલી ચકડીમાં રમવા જાઉં.
Welcome to my blog. આજે છે સન્ડે 14 ડિસેમ્બર અને આજે અમારા બ્લોકમાં એક રિલેટિવની મતલબ સગાઈ છે, તો અમે લોકો જઈએ છીએ. અમારું આઉટફિટ છે. અને વૈષ્ણવીને લઈ જાઉં છું. દિહાન બીમાર છે એટલે શ્વેતાને દિહાન નથી આવતો. તો ગાઈસ, ચલો, હું તમને ત્યાં જો ગ્લિમ્સ મળે તો હું બતાવીશ ને. હાય ગાઈઝ, અમે છે ને સગાઈમાં આવી ગયા છે અને વૈષ્ણવને બહુ ઠંડી લાગે છે, કારણ કે અહીંયા એસી છે ને એટલા માટે. એને મારી ઊંટને ઓઢી છે. તો ગાઈઝ, અહીંયા વૈષ્ણવીનું 1 to 1 session ઇંગ્લિશનું અને પબ્લિક સ્પીકિંગ સ્કિલનું ચાલે છે અને મેડમ જોડે.
વૈષ્ણવી, મારા પપ્પા, મારી મમ્મા અને મારા દાદા.
What is your age? How many years old are you?
Vaishnavi, mummy, પપ્પા.
ચલો, ધ્યાનને રસી અપાવવા માટે તૈયાર.
હાય ગાઈઝ, તો આજે દિહાનની નાઇન્થ મંથની રસી આપવાની છે. એકચ્યુઅલી એનો 10th month running છે, પણ અમે થોડા લેટ છીએ કારણ કે મેરેજમાં હતા, એઝ you all નો. તો આજે હવે દિહાનભાઈને ખબર પડે છે એના પછી પહેલી વખત ઇન્જેક્શન મળશે, એટલે જોઈશું આપણે દિહાનભાઈનું રિએક્શન. દીવ દીહુ.
જો, અત્યારથી પતંગ ચગતા થઈ ગયા છે.
એક જ મિનિટ હો દીદી. હા, એમની મને ફેમિલી નામ તો લખાઈને મોકલાવી દો તો એડ કરી દઉં. હા.
પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી ગયું. Very good.
મારે વેક્સિન.
ગાઈઝ, આજે ફર્સ્ટ ટાઈમ દિહાનભાઈએ વૈષ્ણવીને લેવા જશે, એટલે આપણે છે ને રિએક્શન જોઈશું વૈષ્ણવીના અને દિહાનના. એટલે દિહાનભાઈને રસી મુકાઈ ગઈ છે. ફર્સ્ટમાં જે તમે વિડીયોમાં જોયું એમાં તો નહોતો રડ્યો, પણ એના પછી ત્રણ ડોઝ મૂક્યા એમાં રડ્યો હતો. સો વિડીયો લેવાનું પોસિબલ નહીં થયું. મને લાગ્યું નહીં રડશે એકમાં, પણ પછી સેકન્ડ એન્ડ થર્ડમાં રડ્યો હતો. કે તો આપણે હવે વૈષ્ણુ દીદીને લેવા જઈએ છીએ.
पायल मैम, मैं जाती हूँ, हाँ।
ક્યાં ગઈ વૈષ્ણવી?
चेकिंग के लिए वैष्णवी कल उसने चेकिंग के लिए कल टू टू सब्जेक्ट की नोटबुक रिटर्न थी।
કેમ રડ્યું?
हिंदी और आप आए नहीं ना जल्दी, इसलिए।
ચાલ, આવી જા. ઓ માં, બોલો.
મારે પેલી બોક્સ વાળી.
જો, તને કોણ લેવા આવ્યું છે?
હા, જો કોણ આવ્યું, જો, જોયું તે?
घर पे है हिंदी का टेक्स्ट बुक।
ધીરે રીતે ગયેલો નહીં ઉતારવો લાવતો.
ચાલુ જ છે.
ગુસ્સો આવે ને મને. હે ગાઈઝ, તો આજે અમારા બ્લોકની પાર્ટી છે, તો હું અત્યારે જાઉં છું અને કીટી પાર્ટી છે, તો કીટી પાર્ટીના ગ્લિમ્સ હું તમને બતાવીશ કે અમે લોકો કેવી રીતે કીટી પાર્ટી કરીએ છીએ. જો કે વર્ષમાં એક કે બે વાર મળીએ છીએ, પણ એને અમે કીટી પાર્ટી કહીએ છીએ, કારણ કે બધા પોતપોતાની લાઈફમાં બહુ જ બિઝી હોય છે. તો ચલો, જાઉં ફટાફટ. આ રીતે હું કંઈક રેડી થઈ છું. હા.
પણ સૌથી સારામાં સારો બીચ એ જ છે આખો ઓસ્ટ્રેલિયા. કેટલો લંડનને તો આખો એ લોકોએ મોમેડિયન કરી પરોઠાનો.
અલી, ઊભી રે, મસાલો નાખવા દે દહીંમાં.
તો દહીં બી ખોલી જ દેવું કર.
હરખી રીતે બોલો, હરખી રીતે.
ગાઈઝ, મેં પાછળ, એટલે મતલબ આગળ વ્લોગમાં વ્લોગ એન્ડ કરી દીધો છે, પણ મેં વિચાર્યું કે આ વ્લોગ છે આજના દિવસ પૂરતો કન્ટિન્યુ જ કરીએ. તો બતાવવાની વાત એ છે કે એઝ you all નો કે શ્વેતાંગ અત્યારે નથી, હું ને બંને બાળકો જ છે. વૈષ્ણવી નવડાઈ ધોવડાઈને ઉપર એની ફ્રેન્ડના ઘરે મોકલી છે અને દિહાન અહીંયા છે. પણ ઘરમાં એટલો બધો મેસ છે, જો બધી બાજુ આ બધું મારે ક્લીન કરવાનું છે. એટલે હવે અત્યારે હું ક્લીન કરીશ આ બધું.
તો ટાઈમ લેપ્સ લઈશું આપણે, જોઈએ. એકચ્યુઅલી મેં રજા રાખી છે આજે બાળકો સાથે ટાઈમ સ્પેન્ડ કરવા માટે, પણ મારો સફાઈમાં ટાઈમ સ્પેન્ડ થવાનો છે એવું લાગે છે. Let's see what happens. Hello guys, તો હવે આ બ્લોગ ફાઇનલી આપણે અહીંયા એન્ડ કરવાના છીએ. એના પહેલાં હું તમને એક વાત કહી દઉં. અત્યારે શ્વેતાંગ આવે છે. અત્યારે હું અને દિહાન અને વૈષ્ણવી ત્રણ જણા જ ઘરમાં છીએ. અને શ્વેતાંગ હવે ફ્લાઇટમાં બેસી ગયા છે. મેં એટલા માટે વ્લોગ કર્યો છે કારણ કે આજે એક સ્પેશિયલ વસ્તુ કે જે મેં મારી લાઈફમાં કોઈ દિવસ નથી ખાધું એવું મંગાવ્યું છે, લિટ્ટી ચોખા ચાટ. એ એક ચાટ કલ્ચર કરીને છે, એમાંથી મેં સ્વિગી કર્યું છે. તો જોઈએ હવે આપણે કેવું આવ્યું છે એ તમને ઓપન કરીને હું બતાવું. ચલો, એનું પેકેજિંગ છે એ બહુ જ ફાઇન છે. આ રીતે છે. મેં બે ચાટ ઓર્ડર કર્યા હતા, લિટ્ટી ચોખા અને સમોસા છોલે. લિટ્ટી ચોખા મને ક્યારની ખાવાની ઈચ્છા હતી, કારણ કે આપણે આમાં જોતા હોઈએ કે લિટ્ટી ચોખા. જો, આ રીતના સમોસા ચાટ છે અને આ છે લિટ્ટી ચોખા ચાટ. એ હું તમને અત્યારે જ ઓપન કરીને બતાવી દઉં, કારણ કે પછી મોબાઈલ મૂકીને શાંતિથી ખાઈ શકીએ. આ રીતનું કંઈક છે કે આ છે લિટ્ટી ચોખા. સોરી સોરી ગાઈઝ, લિટ્ટી ચોખા આ છે. પેકેજિંગ મને બહુ સારું લાગ્યું, કારણ કે આમાં આપણે આપણા એક્સ્ટ્રા ડીશ કે એવું કંઈ કાઢવાની જરૂર નહીં. એવા આપેલા છે ને કે તમે ટ્રાવેલિંગ ફ્રેન્ડલી છે. આ રીતે છે ગાઈઝ, લિટ્ટી અને ચોખાનું. જો, ટેસ્ટ કરીને હું નેક્સ્ટ વિડીયોમાં કહીશ કે કેવું લાગેલું હતું. તો ચલો, વૈષ્ણુ એન્જોય કરીશું. ચલો.